પોરબંદર કોંગ્રેસમાંથી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ, યુથ કોંગ્રેસ પ્રમુખ સહિત તમામ મહત્વના હોદ્દેદારોએ રાજીનામા આપી દીધા છે અને આગામી સમયમાં તેઓ ભાજપમાં ભળે તેવી શક્યતા છે. ગાંધી જન્મભૂમિ પરથી જ કોંગ્રેસ નામશેષ થવાના આરે આવી જતા ભારે ચકચાર મચી છે. પોરબંદરના પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસ અગ્રણી અર્જુનભાઈ મોઢવાડિયાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપી અને ભાજપમાં જોડાયા છે. ત્યારબાદ તેઓ પ્રથમ વખત પોરબંદર આવ્યા છે. તેમના આગમન બાદ કોંગ્રેસના મહત્વના હોદ્દેદારો અને આગેવાનોએ પોતાના હોદ્દા પરથી અને પક્ષમાંથી રાજીનામા આપી દીધા છે. જેમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રામભાઈ મેપાભાઈ ઓડેદરા, શહેર કોંગ્રેસ પ્રમુખ અતુલભાઈ કારિયા, જિલ્લા યુવક કોંગ્રેસ પ્રમુખ ધર્મેશભાઈ પરમાર સહિત તમામ હોદ્દેદારોએ રાજીનામા આપી દેતા ચકચાર મચી છે. હોદ્દેદારો સિવાય સક્રિય કાર્યકરોએ પણ કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામું આપી દીધું હતું. ધારાસભ્યના નિવાસ સ્થાને તમામ આગેવાનો અને કાર્યકરો એકત્ર થયા હતા અને પક્ષમાંથી રાજીનામાની જાહેરાત કરી હતી, જેના પગલે કોંગ્રેસના ચૂંટણી પહેલા જ સુપડા સાફ થયા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. આગામી 12 અથવા 13 માર્ચના રોજ મુખ્યમંત્રી પોરબંદર આવે તેવી શક્યતા છે. ત્યારે મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં જ આ તમામ આગેવાનો અને કાર્યકરો ભાજપમાં જોડાય તેવી શક્યતાઓ છે. એક સાથે સમગ્ર પક્ષના હોદ્દેદારોના રાજીનામાના પગલે સમગ્ર જિલ્લામાં ચકચાર મચી છે અને તંદુરસ્ત લોકશાહી માટે સબળ વિપક્ષ હોવો જરૂરી છે. ત્યારે પોરબંદરમાં વિપક્ષ અસ્તિત્વ જ ગુમાવે તેવી સ્થિતિનું નિર્માણ થતાં અનેક ચર્ચાઓ જાગી છે. એક સમયે મહાત્મા ગાંધીજીએ કોંગ્રેસનું વિસર્જન કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. તેઓની આ ઈચ્છા આજે તેમની જન્મભૂમિ ખાતે પૂર્ણ થઈ હોય તેવું જણાઈ રહ્યું છે. બીજી તરફ અત્યાર સુધી પોરબંદર જિલ્લાના સિવિલ હોસ્પિટલ, પીજીવીસીએલ, આંગણવાડી બહેનો, રેલવે, એસટી સહિત તમામ વિભાગોના પ્રશ્નો અંગે કોંગ્રેસ દ્વારા રજૂઆત કરવામાં આવતી હતી અને જરૂર પડીએ આંદોલન સહિતની લડત ચલાવવામાં આવતી હતી. ઉપરાંત અગાઉ સિંચાઈ વિભાગ, ક્ષાર અંકુશ વિભાગ, રમતગમત વિભાગ સહિત અનેક સરકારી વિભાગમાં થયેલા કૌભાંડોનો કોંગ્રેસ દ્વારા જ પર્દાફાશ કરાયો હતો. પરંતુ હવે કોંગ્રેસનું જ વિસર્જન થઈ જતા આ સમગ્ર મામલે હવે કોઈ લડત ચલાવનાર જ ન હોય, હવે મીડિયાની જવાબદારી વધી હોય તેવું પણ જણાઈ રહ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.
Congress પક્ષના જે નીતિ રીતિ છેલ્લા ઘણા સમયથી જ્યારે એવા નિર્ણયો, અણઘડ નિર્ણયો લે છે અને કોંગ્રેસ પક્ષ અત્યારે જ્યારે નસ્ત નાબૂદ થવા જઈ રહ્યો છે એવી પરિસ્થિતિ ઊભી થવા છતાં કોંગ્રેસ પક્ષના જે મોવડી મંડળ લીડરો જાગૃત થતા નથી અને અર્જુનભાઈ જેવા વ્યક્તિ જે એનું તન મન ધન અને ગુજરાત માટે થઈને એને પોતાનું ખર્ચી નાખેલું, એવા લોકોને પણ ન સાચવી શક્યા. અને જ્યારે આજે અમારા પોરબંદરની અંદર એક વિકાસની રાજનીતિ, પોરબંદરનો વિકાસ કઈ રીતના થાય એ હેતુ માટે થઈ અને ગુજરાતનો વિકાસ કઈ રીતના થાય એ માટે થઈને અર્જુનભાઈએ જ્યારે રાજીનામું આપ્યું અને એ ભાજપની અંદર જે એને એમાં પદાર્પણ કર્યું. ત્યારે એના સગાભાઈ રામદેવભાઈ મોઢવાડિયા એ પણ પોરબંદરની અંદર ખૂબ સક્રિય રીતે કામગીરી કરતા હતા. કોઈ પણ જાતના વિચાર વિમર્શ કર્યા વગર, સ્થાનિક લેવલના કોંગ્રેસના કાર્યકરો સાથે ચર્ચા વિચારણા કર્યા વગર એને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા. ત્યારે આજે અમારે પોરબંદરની આખી કોંગ્રેસની જે હું જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે, અમારા શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે અતુલભાઈ કારિયા, યુથ કોંગ્રેસના પ્રમુખ તરીકે ધર્મેશભાઈ, એનએસયુઆઈના પ્રમુખો અને જે આખી અમારી જે પોરબંદરના હજારો કાર્યકરો એ જે કોંગ્રેસની નીતિ રીતિને લઈને નારાજ થઈ અને અમે આજે સંયુક્ત રીતે આજે રાજીનામા આપીએ છીએ. અમારી જનરલ બોડી બધી રાજીનામું આપે છે અને આવતા દિવસોની અંદર જે પણ કોઈ કાર્યકરો બાકી રહ્યા છે એ પણ બધા રાજીનામા દેવા માટે તૈયાર છે. આજે અમે અત્યારે તો અમે 200-300 કાર્યકરો સાથે મળ્યા છે, પણ આવતીકાલે અમારો જે કાર્યક્રમ ઘડી અને જે પણ કરવાનો હશે એ કાર્યક્રમ અમે સંપૂર્ણપણે ઘડી અને બધા રાજીનામા આપવાના અમારી તૈયારી દર્શાવેલી છે.